અમરેલીના વડિયામાં બાવર બરવાળા ગામે વૃદ્ધ માડીને ખૂટિયાએ ઢીક મારતા માડીને જેતપુર ને ત્યાંથી જૂનાગઢ વધુ સારવાર માટે ખસેડાયા હતા. આ વૃદ્ધ માજી નાથીબેન ખીમભાઈ પડાયા, ઉંમર વર્ષ 80, પોતાના ઘરે એંઠવાડ નાખવા પોતાના ઘરની ડેલી બહાર નીકળતા સામેથી જ ખૂટ્યો આવી જતા માજીને શીંગડે ભરાવીને ચાર પાંચ ઢીક મારી દેતા માજીને પડખામાં લાગી જતા 108 દ્વારા જેતપુર ખસેડાયા હતા. બરવાળા બાવળ ગ્રામજનોના જણાવ્યા અનુસાર નાના એવા બરવાળા બાવળ ગામમાં 25થી 30 ખૂટિયાઓ છે, તો સત્વરે તંત્ર દ્વારા કંઈક કરવામાં આવે તો સારું તેવું લોકો કહી રહ્યા છે. અહેવાલ રાજુભાઈ વડિયા.
દાનાભાઈ ખીમાભાઈ પડાયા.
હા બેન, તમારે શું થાય?
મારા બા થાય.
શું બનાવ બન્યો?
મારા બા વાસણ માંજી અને બહાર નીકળ્યા એઠવાડો નાખવા, તે ખૂટીએ સીધા માથા મીડો મારવા અને દિવાલ હતી એને માથા માર્યા અને સાઈડમાં આંતરડા નીકળ્યા, માથામાં લાગ્યું, ઘણી જગ્યાએ લાગેલું છે. જેથી પછી અમે અહીંથી 108 વડિયાથી બોલાવી અને જેતપુર દવાખાને લઈ ગયા. જેતપુરથી પછી જુનાગઢ રિફર કર્યા છે. એટલે ખૂટિયાનો બહુ ત્રાસ છે, જેથી કરીને પંચાયતને જાણ કરવામાં આવે કે આ ખૂટિયાનો કંઈક બંદોબસ્ત કરે, રખડતા ભટકતા ઢોરનું બંદોબસ્ત કરવા અમારી નમ્ર વિનંતી છે.
તમારું?
કંચનબેન.
આ શું બનાવ બન્યો ત્યારે તમે હતા?
હા, અમે બે માણસ ઘઉં ચોખા કોટાની દુકાને જતા હતા અને અમે આગળ હતા. અમારી પાછળ ખૂટ્યો હતો અને માજી બારે નીકળ્યા. પેલી બારે નીકળ્યા ત્યારે માજી પાસેથી કઈક હોય ન હોય પસાડી દીધા. પસાડીને ચાર માથા માર્યા. અમે અહીંયા હાથમાં આવ્યા હતા, અમે કેવી રીતે જઈ શકીએ સાહેબ? માજી રાડ્યું નાખ્યા પછી અમે ગયા હારે પાસે બધા લોકો ભેગા થઈ ગયા, થોડી થોડીને અમે પાસે આવ્યા અને માજીને હોસ્પિટલ લઈ ગયા શેટાને.
તમારા ગામમાં ખૂટિયા કેટલા છે?
અમારા ગામમાં ઘણાય છે સાહેબ, નક્કી જ નથી એટલા છે, 25-30 છે. અને બહુ અમારા બારે નીકળો મુશ્કેલ થઈ પડે છે બધાની.
તમારું?
મારું નામ બધાભાઈ ધનાભાઈ પડાયા.
આ શું બનાવ બન્યો છે?
હવે માજી બારે ઓલું નાખવા ગયા હતા એઠવાડો, તો સીધો જ બહાર નીકળવા પડે માજીને લગાડી દીધું, સમજી ગયા? અને અવારનવાર આ ખુડિયાનો અમારે બહુ ત્રાસ છે. સમજી ગયા? પંચાયતે કોઈ સામું જોતી નથી, બરાબર? તો આનો નિવારો કંઈક કરવો જોઈએ. આમાં ગઢા બુઢા અટાણે માજીની 70 વર્ષની ઉંમર છે, શું કરવાનું લે કયો?
આ બનાવ બન્યો ત્યારે તમે
આ બનાવ બન્યો ત્યારે હું અહીં હાજર જ હતો.
શેરીમાં જ ઊભા હતા તમે?
આ શેરીમાં જ ઊભો હતો હું અહીં.
ડેલીમાંથી નીકળતા?
શેરીમાં જ નીકળતા હતા. હું અહીં પાનની દુકાન છે ત્યાં બીડી લેવા આવ્યો હતો અને હું જોયું, મારી નજરે જોયું મેં.